હંમેશા સિક્કાની બે બાજુ હોય છે, એક સકારાત્મક અને બીજી નકારાત્મક. હાલમાં વિશ્વના દેશોમાં પણ એવી જ કંઈક સ્થિતિ જોવા મળી રહી છે, જેમ કે વિશ્વમાં ટેકનોલોજીનો તેમજ નવા નવા સંસાધનોનો વિકાસ ઝડપથી થઈ રહ્યો છે. દુનિયા એક તરફ અંતરિક્ષના સીમાડા સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહી છે અને નજર તો બ્રહ્માંડની પેલે પાર પહોંચવાનો પ્રયત્ન કરી રહી છે. અવનવા સંશોધનો દુનિયાના દેશો પોતાના સર્વાંગી વિકાસ માટે વિકસિત કરી રહ્યા છે, રિસર્ચ કરી રહ્યા છે. એમ સિક્કાની બીજી બાજુ ક્રાઇમ રેટમાં પણ વધારો થયો છે. બ્રિટન એક એવો દેશ છે જે એવું સંશોધન કરી રહ્યું છે જેને જાણીને તમે પણ ચોંકી જશો. નમસ્કાર, વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. હું છું અંકુર રાવલ. આજે એક એવા વિષય પર વિશ્લેષણ કરવા જઈ રહ્યા છીએ જેને જોઈને તમે આશ્ચર્યમાં ચોક્કસથી ગરકાવ થઈ જશો અને બોલી ઉઠશો કે શું આ શક્ય છે? સાથે જ ક્રાઇમને ડામવા માટે, હત્યાની ઘટનાઓ અટકાવવા માટેના પ્રયત્નના ભાગરૂપે બ્રિટન એક એવું સંશોધન કરી રહ્યું છે જેને જાણીને દુનિયાના દેશો એકદમ ચકિત થઈ ગયા છે. બ્રિટન એક એવા પ્રોજેક્ટ પર કામ કરી રહ્યું છે જેને જાણીને સૌ કોઈ દંગ રહી જશે. જો હત્યાની ઘટનાની માહિતી એ પહેલેથી જ પોલીસ પાસે પહોંચી જાય અને ખબર પડી જાય કે આ એ વ્યક્તિ છે જે ભવિષ્યમાં હત્યાની ઘટનાને અંજામ આપશે, તો શું થાય? તમને કદાચ આ બળબડતો આ તાપ અને આ બળબડતા તાપમાં ટાઢા પહોરના ગપ્પા લાગતા હશે, પણ હું જે પણ કંઈ અહીંથી કહી રહ્યો છું એ સત્ય છે કે બ્રિટન એક જબરદસ્ત પ્રોજેક્ટ ઉપર કામ કરી રહ્યું છે જેનાથી વિશ્વના દેશોમાં એક ચર્ચા છેડાઈ ગઈ છે કે શું આવું શક્ય છે ખરું? ત્યારે સૌથી પહેલા એ જાણી લઈએ કે આખરે બ્રિટન એ કયા પ્રોજેક્ટ પર કામ કરી રહ્યું છે. તો સૌથી પહેલા આપણે એને સમજવાનો અહીંયા ગ્રાફિક્સના માધ્યમથી પ્રયત્ન કરીએ કે કયા પ્રોજેક્ટ પર બ્રિટન કામ કરી રહ્યું છે. બ્રિટનનો એ ડરામણો પ્રોજેક્ટ કયો? UK સરકાર એક ટેકનોલોજી વિકસાવી રહી છે. અત્યારે ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ દરેક વિશ્વના દેશો કરી રહ્યા છે, જેમાં એક બ્રિટન પણ છે. અને ટેકનોલોજી સાયન્સ ફિક્શન ફિલ્મ જેવી લાગે એક એવી ટેકનોલોજી બ્રિટન ડેવલપ કરી રહ્યું છે અને એ ટેકનોલોજીનો જ્યારે ઉપયોગ થશે ત્યારે તો આખું ચિત્ર જે બદલાયેલું આપણને જોવા મળશે. હવે UK ન્યાય મંત્રાલય એક અલ્ગોરિધમ એક સેટ કરી રહ્યું છે, એક અલ્ગોરિધમ એ ડેવલપ કરી રહ્યું છે કે જેના માધ્યમથી એ અનુમાન લગાવી શકાય કે ભવિષ્યમાં કોણ હત્યારા બની શકે છે. વિચાર કરો, કદાચ આ લાઈન તમને જોઈને પણ આશ્ચર્ય ચોક્કસથી થશે કે શું આવું શક્ય છે ખરું? હવે શરૂઆતમાં પ્રોજેક્ટને હોમિસાઇડ પ્રિડિક્શન પ્રોજેક્ટ આવું કંઈક નામ એ બ્રિટને આપ્યું હતું અને સાથે જ આ પ્રોજેક્ટની જો વાત કરવામાં આવે તો આ પ્રોજેક્ટ એ UK પોલીસ ફોર્સથી પ્રાપ્ત ડેટાનો ઉપયોગ કરે છે. જે મેં પહેલા જ કહ્યું કે એક અલ્ગોરિધમ પર એ આખી ટેકનોલોજી કામ કરશે, એટલે ડેટા તો જોઈએ તો ડેટા એ UK પોલીસ ફોર્સથી મળશે. હવે પ્રોજેક્ટનું નામ અત્યારે બદલી બદલી રખાયું છે અને sharing data to improve risk assessment આવું એક નામ આપવામાં આવ્યું છે. Sharing data to improve risk assessment એ પ્રોજેક્ટનું નામ એ બદલી નાખવામાં આવ્યું છે. તો આ છે એ બ્રિટનનો એ ડરામણો પ્રોજેક્ટ અને જેને લઈને વિશ્વના દેશોમાં એક ચર્ચા છેડાઈ ગઈ છે. પણ હવે આ ટેકનોલોજીના ઉદ્દેશ્ય અને તેના સંભવિત પ્રભાવોને લઈને વિશેષજ્ઞો, નાગરિક અધિકાર સમૂહો અને સામાન્ય નાગરિકોમાં એક ચર્ચા છેડાઈ ગઈ છે. સવાલ કરી રહ્યા છે ત્યાંના નાગરિકો કે શું આ અપરાધને રોકવા માટે ક્રાંતિકારી અભિગમ છે અથવા તો ગોપનીયતા અને નૈતિકતા પર ખતરનાક હુમલો છે? હવે સવાલો તો થવાના જ છે, કેમ કે એક એવી ટેકનોલોજી કે જે ફક્ત પ્રિડિક્શનના આધારે કોઈ નિર્ણય સુધી પહોંચી જાય તો એ નિર્ણયની નૈતિકતા કેટલી? ખેર, પણ હવે એ જાણી લઈએ કે આ ટેકનોલોજી કેવી રીતે કામ કરશે, તો એ પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ કે કઈ રીતે આ ટેકનોલોજી એ કામ કરશે. ટેકનોલોજીનો આધાર કયો? બ્રિટનના ન્યાયતંત્રના હાથમાં આ પ્રોજેક્ટનું સંચાલન રહેવાનું છે. આ બધું જ સંચાલન એ બ્રિટનનું ન્યાયતંત્ર કરશે. પૂર્વ પીએમ ઋષિ સુનકના કાર્યકાળમાં આ પ્રોજેક્ટનો એક વિચાર મૂકવામાં આવ્યો હતો અને એ પ્રોજેક્ટ ઉપર કામગીરી શરૂ કરી દેવામાં આવી. હવે ન્યાયતંત્રએ પ્રોજેક્ટને લઈને એક આશાવાદ વ્યક્ત કર્યો છે. ન્યાયતંત્ર ઈચ્છી રહ્યું છે કે ગુનાખોરી એ પહેલેથી જ અટકાવીએ, હત્યા જેવા ગંભીર ગુનાઓ ઉકેલવામાં મદદ મળશે. આ ટેકનોલોજીનો જો ઉપયોગ કરવામાં આવ્યો, એનો એની મદદ લેવામાં આવી તો ચોક્કસથી એમાં સફળતા મળશે એવું એ આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે. એ લોકોની ઓળખાણ થશે કે જેઓ હત્યાની ઘટનાને અંજામ આપી શકે છે. હવે હાલ તો એ આખું રિસર્ચ ચાલી રહ્યું છે જેના માટે પોલીસ ડેટાનું વિશ્લેષણ થાય, એટલે કે પોલીસનો જે UK પોલીસ ફોર્સનો જે ડેટા છે એ ડેટા ઉપર એ વિશ્લેષણ થશે. હવે માત્ર સંદિગ્ધો જ નહીં પણ પીડિતો અને જુબાની આપનારના ડેટાનો પણ સંદર્ભ લેવાશે. એટલે માત્ર ને માત્ર ગુનેગારો નહીં, જેમણે કેસ કર્યો છે, જે પીડિતો છે એમનો પણ સંદર્ભ લેવાશે, જેમણે જુબાની આપી છે એમનો પણ સંદર્ભ લેવાશે. આ પ્રોજેક્ટ અંતર્ગત એક થી પાંચ લાખ લોકોના એ ડેટા એમાં સામેલ થઈ શકે છે એવું કહેવામાં આવ્યું છે. હવે એક એ પણ વાત સામે આવી છે કે જેમાં સંવેદનશીલ જાણકારી પણ હોઈ શકે અને જેને લઈને નિષ્ણાતો છે, તજજ્ઞો છે અને ત્યાંની જે સામાન્ય નાગરિકો છે એને લઈને અત્યારે એ સવાલ ઉઠાવી રહ્યા છે, કારણ કે ડેટા છે તો સંવેદનશીલ તો હોવાનો જ છે. હવે આ આખા ડેટાને વ્યક્તિગત ડેટા સાથે જોડવામાં આવી રહ્યો છે, જેને કારણે ઘમાસાણ ઊભું થઈ ગયું છે અને સવાલો થઈ રહ્યા છે ગોપનીયતા અને નૈતિકતાને લઈને. હવે એ જાણી લઈએ કે આ ટેકનોલોજીનું લક્ષ્ય છે શું, તો આપણે ગ્રાફિક્સના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીએ. હવે જે આ ટેકનોલોજી ડેવલપ કરવામાં આવી રહી છે એમાં અત્યારે રિસર્ચ ચાલી રહ્યું છે, તો જોખમમાં રહેલા વ્યક્તિઓને ઓળખવાનો એક પ્રયત્નના ભાગરૂપે આ ટેકનોલોજીનો એક વિકાસ અને એ ટેકનોલોજીનું રિસર્ચ કરવામાં આવી રહ્યું છે. જેમ કે તેમનું નિરીક્ષણ કરવાનો, એટલે જે તે જે સબ્જેક્ટ છે જે ભવિષ્યમાં કોઈ ગુનાખોરીને અંજામ આપી શકે તો તેના ઉપર રિસર્ચ કરવાનું, તેમના વર્તનમાં કોઈ ફેરફાર કરવાનો, એટલે વર્તનમાં ફેરફાર થાય છે કે નહીં એ તમામ બાબતોને ડેટાના માધ્યમથી એ ધ્યાન રાખે છે અને તેને સાકાર કરવા માટે હસ્તક્ષેપ કરવો, આ મૂળ આ ટેકનોલોજીનું આ લક્ષ્ય છે. અને આ જે પેરામીટર્સ છે એ પેરામીટર્સ પર આ ટેકનોલોજી એ કામ કરવાની છે. હવે સાથે જ સરકારનું કહેવું છે કે આ પ્રોજેક્ટ હાલમાં ફક્ત સંશોધન માટે છે અને તેનો વ્યવહારુ ઉપયોગ હજુ શરૂ થયો નથી. પરંતુ પ્રશ્ન એ છે કે શું આ વિશાળ ડેટા સંગ્રહ અને તેનું વિશ્લેષણ શું ખરેખર ગુના અટકાવી શકે છે અથવા તો નાગરિકોની જે ગોપનીયતા છે એના પર આક્રમણ છે? ફરી આ જ સવાલ આ પ્રોજેક્ટને લઈને ઉઠી રહ્યો છે. ત્યારે આ પ્રોજેક્ટની કેવી કાર્ય પ્રણાલી છે એ પણ અહીંયા આપણે જાણવી એટલી જરૂરી બની જાય છે કે કેવી રીતે આખરે આ પ્રોજેક્ટ એ કામ કરવાનો છે. એ ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ તો આ પ્રોજેક્ટ હજારો લોકોના ડેટાનું વિશ્લેષણ કરી રહ્યું છે અને હજારો નહીં, આમ તો લાખો ડેટાનો એ વિશ્લેષણ સૌથી પહેલા તો કરશે અને સાથે જ કાર્યપ્રણાલીમાં ગુનાનો ભોગ બનેલા લોકો, એમાં એ લોકોના ડેટાનો પણ આમાં ઉપયોગ થશે કે કોણ કોણ પીડિત છે એનો પણ ડેટા લેવામાં આવશે. સાથે જ માનસિક સ્વાસ્થ્ય માહિતીનો પણ સમાવેશ થાય છે. એટલે જે તે સબ્જેક્ટ છે જે ભવિષ્યમાં કોઈ આવી પ્રવૃત્તિ સાથે જોડાઈ શકે છે અથવા તો કોઈ ગુનાને અંજામ આપી શકે છે તો તેના માનસિક સ્વાસ્થ્ય ઉપર પણ એ ડેટાના આધારે નજર રાખશે. સાથે જાહેર આરોગ્ય અને નુકસાન, તો આ બાબત ઉપર પણ એ ડેટાના માધ્યમથી બાદ નજર રાખવામાં આવશે. આખી કાર્યપ્રણાલી છે અને એના આધારે આખો પ્રોજેક્ટ એ કામ કરશે. સાથે જ ઘરેલું હિંસા અને દિવ્યાંગતા જેવા સંવેદનશીલ ડેટા પણ આ કાર્યપ્રણાલી અંતર્ગત તેનું વિશ્લેષણ એ ડેટાનું કરવામાં આવશે કે જેથી કરીને આગળની ભવિષ્યની જે ઘટનાઓ છે એના ઉપર બાદ નજર રાખી શકાય. હવે ઓછામાં ઓછા એક ગુનાહિત સજા પામેલા લોકોના ડેટાનો ઉપયોગ થાય છે. જે આ પ્રારંભિક જે આખી ઇનિશિયલ સ્ટેજ ઉપર જે આખો આ પ્રોજેક્ટ એ શરૂ કરવામાં આવ્યો છે, તો ઓછામાં ઓછા એક ગુનાહિત વ્યક્તિનો એ ડેટા લેવામાં આવશે અને ડેટા શેરિંગ કરારમાં પીડિતો અને પોલીસ સંપર્કોની માહિતી પણ સામેલ છે. આમાં ત્યાંના નિષ્ણાતો અને તજજ્ઞોને એ ડર સતાવી રહ્યો છે, કારણ કે ડેટા એટલે ખૂબ મહત્વપૂર્ણ એ ડેટા અને એ ડેટા ટેકનોલોજીથી તેનો ઉપયોગ પણ થઈ શકે છે. હવે આમાં પ્રોજેક્ટની કાર્યપ્રણાલીને લઈને પણ બ્રિટનમાં વિશ્લેષકો અને સામાન્ય નાગરિકો પોતપોતાના મત પ્રગટ કરી રહ્યા છે. ત્યારે હવે એ પણ જાણી લઈએ કે ડેટામાં કઈ કઈ વસ્તુઓ સામેલ થશે કે જેના આધારે એ નક્કી થાય કે કોણ ભવિષ્યમાં હત્યાને અંજામ આપી શકે છે. સંદર્ભ તો જોઈએ ને, તો કયા કયા કઈ કઈ બાબતોનો એ સંદર્ભ એ ટેકનોલોજીના માધ્યમથી, એ તકનીકના માધ્યમથી મેળવી શકાશે, તો એ પણ આપણે અહીંયા ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ કે કઈ તકનીક એ વાપરશે. તો હવે કયા ડેટાનો અભ્યાસ થશે? તો જેમ કે એ સબ્જેક્ટનું નામ, એનો જન્મ ક્યાં થયો છે, એની જન્મ તારીખ, એનું લિંગ અને વંશીયતા, ક્યાંથી એ આવે છે, કયા વંશનો છે, કયા કુળનો છે, એ તમામ બાબતોનો એ ડેટા તેમાં એકત્ર કરવામાં આવશે. હવે પોલીસ નેશનલ કોમ્પ્યુટર પર નોંધાયેલ યુનિક આઈડેન્ટિફિકેશન નંબર અને જેના આધારે આ ડેટા એ ટેકનોલોજીના માધ્યમથી એ ડેટાનો ઉપયોગ થશે અને ભવિષ્યમાં કોઈ એ વ્યક્તિ કોઈ ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાતો નથી તેનો અભ્યાસ થશે. સાથે પીડિત પહેલીવાર દેખાયો તો તેની એ ઉંમર, એનું પણ એ ડેટામાં એ ગણતરી થશે અને ઉંમરની પણ અહીંયા ગણતરી એ ટેકનોલોજીના માધ્યમથી એ એ કરવામાં આવશે. સાથે માનસિક સ્વાસ્થ્ય અને વ્યસન લગતી માહિતી, આ માહિતીનો પણ આ ડેટામાં એ અભ્યાસ કરવામાં આવશે. આખો આ અભ્યાસનો વિષય છે આ ટેકનોલોજીમાં કે ભાઈ જે તે વ્યક્તિ છે પકડાયો ત્યારબાદ તેનું માનસિક સ્વાસ્થ્ય કેવું રહ્યું હતું, તેની ચાલ ચલંગત કેવા હતા. હવે આત્મહત્યાના વિચાર અને દિવ્યાંગતા વિશે પણ માહિતી, જેમ પહેલા જ કહ્યું, કોઈ પણ જાતનો કેસ હોય, આત્મહત્યાનો કેસ આવે છે અથવા તો આત્મહત્યાના પ્રયાસનો જે કેસ આવે છે, આત્મહત્યાના પ્રયાસના કેસમાં કઈ કઈ બાબતો, કઈ કઈ સ્થિતિ, તો એનો પણ એ ડેટામાં સમાવેશ કરવામાં આવે છે. હવે જ્યારે કોઈ એક કેસમાં કોઈની ધરપકડ થાય અને તેના પરનો ગુનો સાબિત થાય ત્યારબાદ પોલીસ ડેટામાં તેની બધી જ માહિતી લેવામાં આવે છે અને એ જ માહિતીનો ઉપયોગ ભવિષ્યમાં ગુનો બનતો અટકાવવામાં થઈ શકે તેના માટે કરવામાં આવે છે. ત્યારે પ્રોજેક્ટને લઈને વિશેષજ્ઞોને શું ચિંતા સતાવી રહી છે તો એ પણ આપણે અહીંયા જાણવી એટલી જરૂરી છે કે વિશેષજ્ઞોને કઈ ચિંતા એ કોરી ખાઈ રહી છે. તો ઓગમેન્ટેડ ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે ભાઈ તજજ્ઞોને ચિંતા શેની છે. હવે સૌથી પહેલા ચિંતા તો આખી આ ટેકનોલોજીને લઈને થઈ રહી છે કે આ ટેકનોલોજી એ ચિંતાજનક છે અને ખાસ એક પર્ટિક્યુલર શબ્દ વાપરી રહ્યા છે, ડિસ્ટોપિયન.
આ ડિસ્ટોપિયન શબ્દથી લોકો વાપરી રહ્યા છે અને કહી રહ્યા છે કે ટેકવોચ નામના સંગઠનની એક શોધકર્તા છે સોફિયા લાયલે, અને જેમણે આ નિવેદન આપ્યું છે આ ટેકનોલોજીની ગંભીરતાને લઈને. કહ્યું કે સંશોધન વારંવાર અલગ આખી એ માહિતી આપતું હોય છે, કંઈક અલગ જ દર્શાવતી હોય છે, અનિશ્ચિતતા દર્શાવતું હોય છે. ગુનાનું સૌથી મહત્વપૂર્ણ અનુમાન કરનાર પરિબળ એ ઉંમર છે, જે એ લેડી કહી રહ્યા છે. અને સાથે અલ્ગોરિધમિક સિસ્ટમ સ્વાભાવિક રીતે ખામીયુક્ત હોઈ શકે છે, કારણ કે આખરે તો છે તો આ અલ્ગોરિધમ છે તો ડેટા. આ મોડેલ પોલીસ અને ગૃહ કાર્યાલયના ડેટા માટે એ યોગ્ય હોઈ શકે, એના માટે આ ઉપલબ્ધ હોય એ બરોબર છે, પણ તે સંસ્થાકીય ભેદભાવ પર પણ આધારિત હોઈ શકે છે, કારણ કે આખરે તો અલ્ગોરિધમના ડેટા ઉપર કામ કરવાનું છે. આ તકનીક પાઇપને નુકસાન પહોંચાડી શકે છે. પાઇપ એટલે સમાજ વ્યવસ્થાની અહીંયા વાત થઈ રહી છે. જેમ કે આર્થિક રીતે વંચિત સમુદાયો સામે ભેદભાવમાં વધારો થશે, વિશેષજ્ઞોને આ ચિંતા સતાવી રહી છે. સાથે પણ કહ્યું કે કોઈ પણ અલ્ગોરિધમનો આધાર એ ડેટા જ હોય છે અને ડેટા ઉપરથી જ નક્કી થતું હોય છે. હવે જો ડેટામાં પહેલાથી જ કોઈ મિસ્ટેક હશે, પહેલેથી જ કંઈક ભૂલ હશે, તો પરિણામો પણ ખોટા જ મળવાના છે. અલ્ગોરિધમમાં જો પહેલેથી જ એ પરિબળ જો ખોટું આવે છે તો પરિણામ તો સામે તમને અસત્ય જ મળવાનું છે. જો પોલીસ ડેટા નિષ્ક્રિય સમુદાયો અથવા તો કોઈ ગરીબ વિસ્તારો છે, એ વિસ્તારોમાં વધુ ગુનાઓ બતાવી રહ્યું છે, તો અલ્ગોરિધમમાં તો એ જ ડેટા જવાનો છે. તો એ વિસ્તાર કે સમુદાયોમાં ગુનાનું વધુ જોખમ એ અલ્ગોરિધમના ડેટામાં એ સૂચવી શકે છે. તો એ વિસ્તાર કે સમુદાયોમાં ગુનાનું વધુ જોખમ એ સૂચવી શકે ને જેના કારણે થાય કે આ સાધના જૂથોને વધુ જોખમમાં હોવાનું એ ધ્યાનમાં લેશે. એટલે કે કોઈ એક વિસ્તાર છે, એ વિસ્તારમાં ગુનાનું પ્રમાણ વધારે છે અને એ અલ્ગોરિધમમાં જો એ સેટ થઈ જાય છે, કોઈ એક સમુદાય છે કે જેમાં ગુનાખોરીનું પ્રમાણ વધારે છે, તો એ જે તે અલ્ગોરિધમમાં જે સેટ થઈ જાય છે તો એ ડેટા પણ એ પ્રકારનો જ બતાવવાનું છે અને જેના કારણે જ તજજ્ઞોને એ ચિંતા સતાવી રહી છે. હવે જોખમ તરફના જ પરિબળો એ તકનીક જોશે, પછી ભલે વાસ્તવિકતા કંઈક અલગ હોય. આ ફક્ત ખોટા લોકો તરફ દોરી જતું નથી, આનાથી ફક્ત સામાજિક તત્વો પર જ તવાઈ બોલાવી શકાય એવું પણ નથી, સામાજિક અસમાનતા પણ વધી શકે છે. ત્યારે સૌથી મોટો પ્રશ્ન આ પ્રોજેક્ટમાં ગોપનીયતાને લઈને ઉઠી રહ્યો છે. હવે એ અહીંયા આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. ગોપનીયતા પર પ્રશ્ન, કારણ કે આખરે તો એ ડેટાનો કમાલ છે. હવે આ પ્રોજેક્ટનું બીજું એક વિવાદાસ્પદ પાસું એ ગોપનીયતાનું ઉલ્લંઘન છે, જે વિશેષજ્ઞો છે એના પર ચિંતા ઉઠાવી ચિંતા વ્યક્ત કરી રહ્યા છે, સવાલો ઉઠી રહ્યા છે કે ભાઈ ગોપનીયતા શું, કારણ કે પીડિતોની પીડિતોના ડેટાનો પણ આમાં ઉપયોગ થવાનો છે. લાખો લોકોનો ડેટા પ્રોજેક્ટમાં એ સામેલ થવાનો છે. કેટલા લાખો લોકોના ડેટા એ પ્રોજેક્ટમાં સામેલ થવાનો છે. લગભગ એક થી પાંચ લાખ જેટલા લોકો હશે કે જેમનો ડેટા એમાં જશે. એટલે શારીરિક અને માનસિક સ્થિતિનું એ વિશ્લેષણ એ ડેટામાં કરાય છે, ત્યાં પણ ગોપનીયતા પર પ્રશ્ન ઊભો થશે અને આ ચિંતા મહદઅંશે તજજ્ઞોને ખૂબ એ સતાવી રહી છે. સાથે જ કોણ કોણ વિરોધ કરી રહ્યા, નાગરિક અધિકાર જૂથો પણ આ બાબતને લઈને, ગોપનીયતાની બાબતને લઈને એ વિરોધ કરી રહ્યા છે. સાથે એ પણ કહી રહ્યા છે કે ભાઈ આનાથી એક ખતરનાક મિસાલ એ સ્થાપિત થઈ શકે છે, કારણ કે ડેટા છે, ડેટા સાચી ઇન્ફોર્મેશન પણ આપી શકે છે અથવા તો ખોટી ઇન્ફોર્મેશન પણ આપી શકે છે. પ્રોજેક્ટમાં દરેક વ્યક્તિ સંભવિતતાને આધીન છે. માત્ર ને માત્ર આખી એ ટેકનોલોજી એ સંભાવના ઉપર ચાલવાની છે. તો કેવી રીતે કહી શકાય કે આ જે તે વ્યક્તિ છે, જે તે સબ્જેક્ટ છે, એ ભવિષ્યમાં કોઈ ગુનો કરી શકે છે, ગુનો આચરી શકે છે, હત્યાને અંજામ આપી શકે છે? હવે તેને ગુનેગાર માનીને તેના પર દેખરેખ રાખવી જોઈએ. આ પ્રશ્ન પણ ઊભો થાય કે શું સરકાર પાસે આટલા મોટા પાયે ડેટા છે? તેને એકત્રિત કરવાનો અને તેનો ઉપયોગ કરવાનો અધિકાર છે? ખાસ કરીને જો તે હજુ પણ ફક્ત સંશોધન માટે હોય ત્યારે હવે આ પ્રોજેક્ટ એક સાયન્સ ફિક્શન મૂવીની યાદ અપાવે. એ પણ જાણી લઈએ કે કેમ કે વિશ્વમાં પણ એક ચર્ચા ચાલી રહી છે કે શું બ્રિટન પેલી જે ફિલ્મ આવી હતી, જે બતાવવામાં આવ્યું હતું, એવું કંઈક કરવા માંગે છે, તો એ આપણે સમજવાનો અહીંયા પ્રયત્ન કરીએ. હવે યુકેનો પ્રોજેક્ટ હોલિવૂડની એક ફિલ્મ છે, એ ફિલ્મની યાદ અપાવે છે. અને બે હજાર બેમાં એક ફિલ્મ આવી હતી હોલિવૂડની, માઇનોરિટી રિપોર્ટ. આ માઇનોરિટી રિપોર્ટ નામની ફિલ્મમાં એ પ્રોજેક્ટ એક એવો જ પ્રોજેક્ટ એમાં બતાવવામાં આવ્યો હતો કે ગુનેગારોને પકડવા ભવિષ્યવેત્તાઓની એ ફિલ્મમાં મદદ લેવાતી હતી. આખી સ્ટોરી એની એ તરફ જતી હતી. હવે જાદુઈ શક્તિ નહીં પણ ડેટા અને અલ્ગોરિધમ પર આખું એ તંત્ર એમાં નિર્ભર હતું એવું બતાવવામાં આવ્યું હતું અને ફિલ્મમાં પણ નૈતિક સવાલ એ ઉઠાવવામાં આવ્યા હતા. અને આ ફિલ્મની અત્યારે યાદ અપાવી રહ્યું છે. કોઈને ગુનો કરતા પહેલા સજા આપી શકાય એ સવાલ ત્યારે પણ ઉઠ્યો હતો. હવે જ્યારે આ પ્રોજેક્ટ પર સવાલો ઉભા થઈ રહ્યા છે ત્યારે સ્વાભાવિક છે કે સરકાર બચાવ પર ઉતરશે. સરકાર પોતાના બચાવમાં શું કહી રહી છે તો એ પણ આપણે અહીંયા ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ કે UK સરકાર શું કહી રહી છે. કહ્યું કે હાલમાં તો જે આ પ્રોજેક્ટ છે ઇનિશિયલ સ્ટેજ ઉપર ચાલી રહ્યો છે, પ્રારંભિક તબક્કામાં અત્યારે આ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. સાથે જ રિસર્ચના ઉદ્દેશ્યથી આ પ્રોજેક્ટ અત્યારે ચલાવવામાં આવી રહ્યો છે. હજુ સંશોધન ચાલી રહ્યું છે. પહેલાથી જ દોષિત ઠેરવાયેલા ગુનેગારોના ડેટાનો સૌથી પહેલા તો ઉપયોગ કરવામાં આવશે અને એ ટેકનોલોજીનો ઉદ્દેશ સમાજને સુરક્ષિત બનાવવાનો છે અને ટેકનોલોજીનો ઉદ્દેશ સમાજને સુરક્ષિત બનાવવાનો અને સાથે સાથે ગુનાખોરીને અટકાવવાનો પણ છે. UK સરકાર આ બચાવ પોતાના પક્ષમાં કરી રહી છે અને સાથે એ પણ કહ્યું કે કેટલીક હત્યા રોકવાનો તર્ક પણ UK સરકારે આપ્યો છે કે જો હત્યાની ઘટના રોકી શક્યા તો એ ખૂબ મોટી એ સફળતા ભવિષ્યમાં માની શકાય અને સાથે જ આગળના સમયમાં એકંદરે આ ટેકનોલોજી ભવિષ્યમાં ગુના અટકાવવા માટે એક શક્તિશાળી હથિયાર બની શકે છે, પરંતુ તેની સાથે કેટલાક જોખમો પણ સંકળાયેલા છે. પણ હા, તેના જોખમોને અવગણી ન શકાય. નિષ્ણાતો ભલામણ કરે છે કે તેનો અમલ કરતા પહેલા સ્વતંત્ર નિષ્ણાતો દ્વારા વ્યાપક જાહેર પરામર્શ અને દેખરેખ તેના ઉપર રાખવી જોઈએ. તે જ સમયે એ સુનિશ્ચિત કરવું પડશે કે સિસ્ટમ પક્ષપાતથી મુક્ત હોય અને ખાસ તો નાગરિકોના અધિકારોનું હનન ન કરે તે પણ જોવું પડશે.